પાદરા તાલુકાના મુવાલ ગામે કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા દ્વારા ઇઠ્યાસીમાં સમૂહ લગ્નનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એસપીજી મધ્ય ગુજરાતના અધ્યક્ષ વિરાંગભાઈ પટેલ, પાદરા પ્રમુખ રાકેશભાઈ પટેલ સહિત અનેક હોદ્દેદારો હાજર રહી નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સાથે આ પ્રસંગે એસપીજી રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલની હાજરીમાં લગ્ન કાયદામાં સુધારા માટે એક્યાવીસો માતા પિતાએ લેખિત સંમતિ આપી મુખ્યમંત્રીને આવેદન પાઠવ્યું હતું અને આ ઉમિયાધામ, ઊંઝા એપીએમસી અને છન્નુ ગામના સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મુવાલનો આ સમૂહ લગ્નોત્સવ સમાજની એકતા અને સુધારાની ઝુંબેશનો વેગ આપતો કાર્યક્રમ બનવા પામ્યો હતો.
જય સરદાર, જય પાટીદાર, જય ઉમાપુર. આજે કડવા પાટીદાર કેળવણી મંડળ સંચાલિત અને ઇઠ્યાસીમો સમૂહ લગ્નની અંદર મુવાલ ખાતે જે આયોજન થયું છે, જબરજસ્ત આયોજન છે અને એમાં અમે સમગ્ર એસપી ટીમ સાથે હાજરી આપી છે. અને તમે જોઈ શકો છો કે આજે લગભગ એક હજાર જેટલા લોકોએ જે લાલજીભાઈની અમારી લડત છે પાંચ મુદ્દા પર, એમાં સર્વ લોકોએ લેખિતમાં સંમતિ આપી છે. એ તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને તમારું આ જે સંમતિપત્ર છે અમે મુખ્યમંત્રી સુધી અમે જરૂરથી પહોંચાડીશું અને અમને આશા છે કે અમારી આ સમગ્ર એસપી ટીમ, આખી ગુજરાતભરની એસપી ટીમ અને લાલજીભાઈ જે લડત લડી રહ્યા છે.